નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વની ઉજવણી અંતર્ગત Bhavnagar શહેર અને જિલ્લામાં આજથી સભ્ય નોંધણી અભિયાનનો પ્રારંભ થયો છે. સભ્ય નોંધણી અભિયાન અંગે શહેર ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં સૌરાષ્ટ્ર ઝોનના સંયોજકો કમલેશભાઈ મીરાણી, માનસિંહભાઈ પરમાર, પ્રભારી ચંદ્રશેખર દવે, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને અભિયાન અંગે વિગતો આપી હતી.
દરેક પદ્ધતિસરને કાર્યક્રમો, સિસ્ટમ અને નિશ્ચિત થયેલું જે બંધારણ છે તેને લઈ અને વર્ષોથી કામ કરતી આવે છે. ભારતીય જનસંઘથી લઈ અને આજ સુધી જોઈએ તો અન્ય પાર્ટીઓ કરતા જુદી રીતે કામ કરતી કરતા આજે સમગ્ર દેશમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત આ દેશની જનતાએ દેશના પ્રધાનમંત્રી તરીકે કામ કરવાની, સેવા કરવાની તક આપી છે. ત્યારે આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રાથમિક સભ્ય બનાવી આ સદસ્યતા નોંધણીનું અભિયાન ખુલ્લું મૂક્યું.
Bhavnagar જિલ્લા ભાજપ દ્વારા પણ પ્રદેશ આગેવાનો અને જિલ્લા સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સભ્ય નોંધણી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે.